વર્તમાન પુસ્તકમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે એનસીઈઆરટીના પુસ્તકમાં ધોરણ 11 અને 12ના, તેમની વાત કરવાના છે. તો વર્તમાન પુસ્તકમાં કયો ટોપિક છે અને નવા ટોપિક કયા હશે તેમની થોડીક વાત કરીએ. તો પહેલો એક ટોપિક છે, પેજ નંબર 86 પર લખ્યું છે કે શું તમને આ પેજમાં સમાચાર ક્લોઝમાં રાષ્ટ્રીય માનવ અધિકાર પંચનો સંદર્ભ જોવા મળે છે? આ સંદર્ભ માનવ અધિકાર પ્રત્યે વધતી જાગૃતિ અને માનવ પ્રતિષ્ઠા માટેનો સંઘર્ષ દર્શાવે છે. વિવિધ પ્રદેશોમાં માનવ અધિકાર ઉલ્લંઘનના ઘણા કિસ્સાઓ, જેમ કે ગુજરાતના રમખાણો, સમગ્ર ભારતમાંથી જાહેરમાં ધ્યાન પર લાવવામાં આવી રહ્યા છે. આને કાઢીને નવા પુસ્તકમાં કયો વર્ડ કર્યો છે કે સમગ્ર ભારતમાં વિવિધ પ્રદેશોમાં માનવ અધિકાર ઉલ્લંઘનના ઘણા કેસો જાહેરમાં લાવવામાં આવી રહ્યા છે. બાકી વધારાનું બધી વસ્તુ કાઢી નાખવામાં આવી છે. બીજો ફેરફાર, વર્તમાન પુસ્તકમાં એવું લખેલું છે કે 2002માં ગુજરાતમાં ગોધરા પછીના રમખાણો દરમિયાન 1000થી વધુ લોકોની હત્યા કરી દેવાઈ હતી, જેમાં મોટાભાગે મુસ્લિમ હતા. તો નવા પુસ્તકમાં શું છે? ગુજરાતમાં ગોધરા પછીના રમખાણો દરમિયાન 1000થી વધુ લોકો માર્યા ગયા હતા. તો અહીંથી પણ એક વર્ડ હટાવી લેવામાં આવ્યો છે. ત્રીજો ફેરફાર, વર્તમાન પુસ્તકમાં લખ્યું છે, રાજનૈતિક લામબંધીની પ્રકૃતિ માટે રામ જન્મભૂમિ આંદોલન અને અયોધ્યા ધ્વજનો વારસો શું છે? તો અહીંયા રામભૂમિ આંદોલનનો વારસો શું છે એવું સીધે સીધું પૂછી લેવામાં આવ્યું છે. એક્સ્ટ્રા વર્ડો બધા કાઢી દેવામાં આવ્યા છે. ડિસેમ્બર 1992માં અયોધ્યામાં વિવાદિત માળખું બાબરી મસ્જિદ તોડી પડાઈ. આ ઘટના દેશની રાજનીતિમાં વિવિધ ફેરફારોનું પ્રતીક બની અને ભારતીય રાષ્ટ્રવાદ અને બિન સાંપ્રદાયિકતા વિશેની ચર્ચા તીવ્ર બની ગઈ. આ ઘટનાક્રમ ભાજપના ઉદય અને હિન્દુત્વની રાજનીતિ સાથે સંબંધિત છે. તો એને સુધારીને શું કર્યું છે? અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિરને લઈ વર્ષો જૂના કાનૂની રાજકીય વિવાદે ભારતના રાજકારણને પ્રભાવિત કરવાનું શરૂ કર્યું, જેને વિવિધ રાજકીય પરિવર્તનને જન્મ આપ્યો. રામ જન્મભૂમિ મંદિર આંદોલન કેન્દ્રીય મુદ્દો બની ગયો, જેને ધર્મનિરપેક્ષતા અને લોકશાહી પર ચર્ચાની દિશા બદલી નાખી. સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચના નિર્ણય 9 નવેમ્બર 2019એ જાહેર બાદ આ અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ પરિવર્તન થયો છે. વર્તમાન પુસ્તકમાં જુઓ તો હજી એક સુધારો કયો છે? ભારત સરકાર લોકપ્રિય રીતે ચૂંટાયેલી વિધાનસભાની સલાહ લીધા વિના સપ્ટેમ્બર 1949માં વિલીનીકરણ કરાર પર હસ્તાક્ષર કરવા માટે મહારાજાને દબાણ કરવામાં સફળ રહી. આનાથી મણિપુરમાં ઘણો ગુસ્સો અને નારાજગી પેદા થઈ, જેની અસરો હજુ પણ અનુભવાઈ રહી છે. તો એની જગ્યાએ ભારત સરકારે સપ્ટેમ્બર 1949માં મહારાજાને વિલીનીકરણ કરાર પર હસ્તાક્ષર કરવા માટે મનાવવામાં સફળ થઈ હતી.
અને છેલ્લો એક સુધારો, ભારતનો દાવો છે કે આ વિસ્તાર ગેરકાયદેસર કબજા હેઠળ છે. પાકિસ્તાન આ વિસ્તારને આઝાદ પાકિસ્તાન તરીકે ઓળખે છે. જો કે તે ભારતીય ક્ષેત્ર છે જે પાકિસ્તાનના ગેરકાયદેસર કબજા હેઠળ છે, જેને પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ એન્ડ કાશ્મીર કહેવામાં આવે છે. આવી રીતે છ મેઇન સુધારા કરવામાં આવ્યા છે એનસીઈઆરટી બુકમાં, ધોરણ 11 અને 12ના જે પાઠ્યપુસ્તક છે તેમાં. આવા જ પ્રકારની લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.